APMCની બેદરકારી, તૈયાર પાક માર્કેટમાં જ પલળી ગયો. કમોસમી વરસાદ અંગે હવામાન વિભાગે તો ઘણા દિવસ પહેલા જ સંકેત આપી દીધા હતા, તેમ છતાં એપીએમસી માર્કેટયાર્ડના સંચાલકોએ સાવધાની જ ન વર્તી અને તૈયાર પાક ખુલ્લામાં જ પડ્યો રહેવા દીધો, જેના કારણે વરસાદ થતા પાક પલળી ગયો છે. આ દ્રશ્યો સાણંદ એપીએમસીના છે. 100 મેટ્રિક ટન ડાંગરનો પાક ખુલ્લામાં જ પડ્યો રહેવા દીધો. એપીએમસી દ્વારા કોઈપણ પ્રકારના અગમચેતીના પગલાં ન લેવાયા અને કમોસમી વરસાદ પડતા 25 લાખથી વધુના પાકને નુકસાન થયું. નુકસાની આ દ્રશ્યો વર્ણવી રહ્યા છે, જેમાં જોઈ શકાય છે કે ખુલ્લામાં જ ડાંગર ભરેલા હજારો કોથળા પડ્યા છે, તો અનેક ડાંગરના ઢગલા પણ ખુલ્લામાં જ પડ્યા છે. ચારેય તરફ પાણી ભરાયેલા છે. જોકે નુકસાની ખેડૂતો કરતાં વધુ વેપારીઓને થઈ છે, જેથી અમે કેટલાક વેપારીઓનો મત જાણવાનો પ્રયાસ કર્યો.
વરસાદ બાદ પરિસ્થિતિ એકદમ કથળેલી છે. પાણી પુષ્કળ ભરાઈ ગયા છે માર્કેટમાં બધી બાજુ. અનાજે અમારું બહુ પલળી ગયું છે બહાર વાતાવરણમાં.
કેટલા કેટલા કિલો ક્વિન્ટલ અનાજ?
વરસાદ અમારા ઓછામાં ઓછા 500થી 600 ક્વિન્ટલ માલ બગડેલો છે અહીંયા આજે.
કેટલું નુકસાન?
ઓછામાં ઓછું 2થી 3 લાખ રૂપિયાનું નુકસાન પાકું છે અમારું.
એક વેપારી તરીકે તમારું 2.5થી 3 લાખ રૂપિયા તમે કીધું.
હા, નુકસાન ખરું અમારું.
આખી એપીએમસીની વાત કરવા,
આખી એપીએમસીમાં તો ઘણું નુકસાન છે. ઓછામાં ઓછું 20થી 25, 30 લાખ રૂપિયાનું નુકસાન પાકું.
ઓકે, સરકાર પાસે કોઈ અપેક્ષા?
સરકાર જોડે અમારે વેપારીનું ક્યાં સરકાર સાંભળે છે? અમારી અપેક્ષા સરકાર જોડે હોય, થોડું ઘણું નુકસાન આપે તો સારું, સર્વે થોડો કરાવીને.
અત્યારે હાલમાં વેપારી ખૂબ નુકસાન કરશે. લગભગ ઓછામાં ઓછું દરેક વેપારીઓ ભેગા થઈને 25 એક લાખ રૂપિયાનું નુકસાન થશે.
શેડની વાત કરવામાં આવે તો?
શેડમાં એવું કંઈ છે નહીં, કારણ કે બધું અમારે ભાડા તરીકે હોય છે, એટલે શેડની કોઈ વ્યવસ્થા નહીં. વ્યવસ્થા ખરી, પણ શેડ અમારે બહુ નાના નાના છે, પણ એમાં વેપારીનો લાભ ઓછો હોય, ખેડૂતો માટે હોય.
માત્ર સાણંદ એપીએમસી જ નહીં, પરંતુ આ દાહોદ એપીએમસીમાં પણ બેદરકારી સામે આવી છે, કારણ કે અહીં પણ પૂરતી વ્યવસ્થાઓના અભાવે ખુલ્લામાં જ ઘઉં, ચણા, સોયાબીન, મકાઈ અને કઠોળ સહિતના પાક પડ્યા છે, જે વરસાદ થતાં પલળી ગયા છે અને ખેડૂતો અને વેપારીઓને કરોડો રૂપિયાની નુકસાની વેઠવાનો વારો આવ્યો છે.
ગઈકાલે વરસાદ પડ્યો, એનામાં ઘઉં, મકાઈ, સોયાબીન, ચણા બધી વસ્તુ બહાર હતી. જગાના અભાવના કારણે વેપારી ગોડાઉનમાં માલ ફૂલ ભરાઈ ગયા હતી, રોડ પર માલ રાખી મૂક્યો છે અને ઘઉં, ચણા, મકાઈ, સોયાબીનને નુકસાન થયું.
વરસાદ આવવાનો હતો તે પ્રકારની આગાહી.
વરસાદનો આવવાનો હતો પણ એવું વાતાવરણ હતું નહોતું અને ઓચિંતું વાતાવરણ બન્યું અને ઓચિંતો જ વરસાદ આવ્યો એટલે પાકને નુકસાન થયું, માલને નુકસાન થયું.
અંદાજિત કેટલું?
અંદાજે નુકસાન તો હવે થયું ખરી.
આ લાખો કરોડોની નુકસાનીની ભરપાઈ કોણ કરશે? હાલ આ કુદરતી આફતમાં વળતર મળશે કે નહીં તે તો અમે નથી જાણતા, પરંતુ APMCની બેદરકારી ચોક્કસપણે સામે આવી છે. Bureau report, VTV news.